હું તો એકલપંથી પ્રવાસી, મારો આતમ છે રે ઉદાસી. થાક્યો મથી રે મથી, કારણ જડતું નથી, સમજણ આપો. દયા કરી દર્શન શિવજી આપો, દયા કરી દર્શન શિવજી આપો. શંભુ ચરણે પડી માગું, ઘડીએ ઘડી કષ્ટ કાપો. દયા કરી દર્શન શિવજી આપો, દયા કરી દર્શન શિવજી આપો.
ઓમ નમો નારાયણ, જય ગુરુ મહારાજ. દુઃખદ ઘટના છે. ભાઈ શ્રી સબ્બીરભાઈ મીર ગુજરાતમાં નહીં, પૂરા દેશમાં નહીં, આખા વિશ્વમાં જેની નામના પૂજ્ય શ્રી નારાયણ બાપુથી સફર ચાલુ કરી એમ કહેવાય. અને અત્યાર સુધીના નાના નાના કલાકાર જે ખૂબ જ સાથ સહકાર આપતા એવા ભાઈ શ્રી સબ્બીરભાઈ મીર, જેમણે આજે આપણી વચ્ચેથી અણધારી વિદાય લઈ લીધી છે. તો ભગવાન એમના દિવ્ય આત્માને શાંતિ આપે એવી પ્રાર્થના કરીએ. એમના કુટુંબીજનો, એમના સગાવાલાઓ ઉપર જે અણધારી આફત આવી પડી છે એ આફતને સહન કરવા માટેની ભગવાન એમને હિંમત આપે, શક્તિ આપે. ઓમ નમો નારાયણ, જય સિયારામ.